Hello guys, good morning, welcome back to my channel. તો તમારો બધાનું મિની વ્લોગમાં સ્વાગત છે ને આજે સવારમાં ઉઠીને મેં નહીં ધોઈ નાખી હતું અને આજે હતી નવરાત્રિનો પહેલો દિવસ, એટલે ફટાફટ ચા બનાવ્યો અને પછી હું બહાર આવી ગઈ ને બહારનું વાતાવરણ મસ્ત હતું એટલે બહાર થોડી વાર ઊભા રહ્યા અને વાતાવરણની મજા લીધી ને પછી પાછી અંદર આવી ત્યાં ચા ઉકળી ગઈ હતી, એટલે આપણે પછી મસ્ત ચામાં દૂધ નાખી દીધું અને ચા ઉકાળીને આપણે ચા પીવાની હતી સવારમાં ઉઠીને. તો ચા સંગાથે આજે તો નાસ્તો બનાવવાનો હતો નહીં, એટલે આપણે નકરી ચા જ પી લીધી. પછી હું ઘરમાં ગઈ તો મારા સાસુ મંદિરની સફાઈ કરતા હતા આજે તો મસ્ત, કારણ કે નવરાત્રિના દીવાબત્તી કરવાના હતા એટલે કાલે એમને ટાઈમ નહોતો મળ્યો, એટલે આજે નવરાત્રિનું મંદિર સાફ કરીને પછી આપણે લઈ લીધું ડ્રેગન ફ્રૂટ. આપણે તો આજે પહેલી વાર જિંદગીમાં ડ્રેગન ફ્રૂટ ખાધું, પણ સ્વાદ સારો હતો. પણ અમારા રુદ્રાક્ષ માટે લાવ્યા હતા અમે ડ્રેગન ફ્રૂટ, પણ રુદ્રાક્ષભાઈને તો ડ્રેગન ફ્રૂટ પસંદ ન આવ્યું એટલે એને તો ચા અને ગાંઠિયા ખાધા. પછી અમે ઘરમાં વયા ગયા અને અમને 10 વાગ્યા એટલે પાછી ભૂખ લાગી, એટલે અમે લઈ આવ્યા મેગી. મેગી બનાવવા મૂકી અને હું લઈ આવી હતી આલુ સેવ અને વેફર. પછી મેં આલુ સેવ ખાધી ને ગડ્ડુભાઈએ ખાધી વેફર. એટલી વારમાં આપણી મેગી બનીને થઈ ગઈ તૈયાર. પછી રુદ્રાક્ષભાઈ મેગી ખાતા હતા અને મેં બિસ્કીટ અને મેગી બે ખાધું. પછી અમે બંને જણાએ મસ્ત મેગી અને બિસ્કીટ ખાવાનો આનંદ લીધો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. Like, share and subscribe.